નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ડૉક્ટર ભરત આહીર વર્સેસ કેસુર કિંગની. કોણ આમાં વિજેતા થાય છે તમે વિડીયો જોજો. તો આપણે આમાં જોવાનું છે ડૉક્ટર ભરત આહિરના સબસ્ક્રાઈબર કેટલા છે અને કેસુર કિંગના કેટલા છે, ડૉક્ટર ભરત આહિરના ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર છે અને કેસુર કિંગને પણ કેટલા ફોલોવર છે, બેમાં અર્નિંગ વધારે કોને થાય છે. તો આપણે છેલ્લે વિજેતા જાહેર કરશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બરોબર? તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો આપણે ખોલી લીધું છે ભરત આહિરનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ. તમે જોઈ શકો છો એને ત્રણ લાખ ફોલોવર છે, ત્રણસો પાંચ કે અને ચારસો ચોવીસ પોસ્ટ છે. તો આપણે કમ્પેરિઝન કરશું ડૉક્ટર ભરત આહિર અને કેસુર કિંગની. જેને વધારે ફોલોવર્સ હશે, જેને વધારે અર્નિંગ હશે, એને વધારે પોઈન્ટ મળશે, બરોબર? તો આપણે હવે કેસુર કિંગનું જોઈ લઈએ, બરોબર? તો તમે જોઈ શકો છો કેસુર કિંગને એકસો ચુમ્માલીસ કે, મતલબ એક લાખ ચુમ્માલીસ હજાર ફોલોવર્સ છે અને ચારસો એકસઠ પોસ્ટ છે, તમે જોઈ શકો છો. અને ભરત આહિરને હતી ચારસો ચોવીસ પોસ્ટ અને ત્રણ લાખ ફોલોવર. તો કેસુર કિંગને અડધા જ ફોલોવર છે. તો આ પોઈન્ટ જાય છે ડૉક્ટર ભરત આહિરને. તો આપણે હવે જોઈશું એના યુટ્યુબમાં. તો ડૉક્ટર ભરત આહિરને એક લાખ ઓગણચાલીસ હજાર સબસ્ક્રાઈબર છે અને બસો અઠ્ઠાણું વિડીયોઝ છે. તો આપણે કેસુર કિંગ સાથે કમ્પેરિઝન કરશું, બરોબર? તો પહેલાં જોઈ લઈએ. આ કેસુર કિંગની યુટ્યુબ ચેનલ છે, એને છે સત્યાસી હજાર સબસ્ક્રાઈબર અને ત્રણસો ને એકવીસ વિડીયોઝ. તો આ પોઈન્ટ પણ જાય છે ડૉક્ટર ભરત આહિરને. ડૉક્ટર ભરત આહિરને બે પોઈન્ટ થયા છે, કેમ કે બે વાર એ જીતી ગયા છે. તો આપણે હવે ડૉક્ટર ભરત આહિરનો મોસ્ટ પોપ્યુલર વિડીયો જોઈશું. તો તમે જોઈ શકો છો યુટ્યુબમાંથી કેટલા પૈસા મળે છે, મારે કેટલી જીએફ છે. સાત મહિના પહેલાં ત્રણ લાખ પિસ્તાલીસ હજાર વ્યૂઝ છે. આ મોસ્ટ પોપ્યુલર વિડીયો છે ડૉક્ટર ભરત આહિરનો. તો આપણે હવે કમ્પેરિઝન કરશું કેસુર કિંગ સાથે. તો કેસુર કિંગને છે સસ્તામાં સસ્તું નાનકડું ટ્રેક્ટર હવે ખેડૂતોને જલસા, એક વર્ષ પહેલાંનો વિડીયો છે, બે લાખ પાસઠ હજાર વ્યૂઝ. કેસુર કિંગને છે બે લાખ પાસઠ હજાર અને ડૉક્ટર ભરત આહિરને છે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર. તો ભરત આહિરને વધારે વ્યૂઝ છે કેસુર કિંગ કરતાં, તો આને મળે છે પોઈન્ટ, ત્રીજો પોઈન્ટ મળે છે ડૉક્ટર ભરત આહિરને. તો આપણે હવે ડૉક્ટર ભરત આહિરના વિડીયોની વ્યૂઝની વાત કરશું ટોટલ. તો તમે જોઈ શકો છો છત્રીસ લાખ જેટલા વ્યૂઝ છે ડૉક્ટર ભરત આહિરને. તો આપણે હવે જોઈશું કેસુર કિંગને કેટલા ટોટલ વ્યૂઝ છે. તો જોઈ શકો છો તેર લાખ વ્યૂઝ છે.
કેસુર કિંગને. તો આમાં પણ ડૉક્ટર ભરત આહીર જીતે છે. તો ડૉક્ટર ભરત આહીરને થયા ચાર પોઈન્ટ. તો આપણે હવે વાત કરીશું અર્નિંગને. ડૉક્ટર ભરત ડૉક્ટર ભરત આહીરને અર્નિંગ થાય છે બે પોઈન્ટ બેથી પાંત્રીસ હજાર ડોલર મહિનાની અને છવ્વીસ હજાર ડોલર થાય છે વર્ષની. તો કેસુર કિંગને અર્નિંગ થાય છે બસો એકોતેર ડોલરથી ચાર હજાર ડોલર મહિનાની અને વર્ષની થાય છે ત્રણ પોઈન્ટ ત્રણ કેથી બાવન હજાર. તો આમાં પણ ડૉક્ટર ભરત આહીરને વધારે કમાણી થાય છે. તો પાંચ પોઈન્ટ મળે છે ડૉક્ટર ભરત આહીરને, કેમ કે ભરત આહીર વધુ કમાય છે કેસુર કિંગ કરતાં, તમે જોઈ શકો છો. તો આપણે બેની અર્નિંગ જોઈશું ઇન્ડિયન રૂપીસમાં. તો પહેલાં તો આપણે જોઈ લઈએ, ત્યાંસી રૂપિયા ભાવ છે એક ડોલરનો, તમે જોઈ લો. તો હવે હું કેલ્ક્યુલેટર ખોલી લઉં છું. પહેલાં આપણે ભરત આહીરની અર્નિંગ જોઈશું. તો હું કેલ્ક્યુલેટર ઓપન કરી લઉં છું, બરાબર. તો પહેલાં તો આપણે ડૉક્ટર ભરત આહીરની અર્નિંગ જોઈશું. તો ભરત આહીરની છે બે પોઈન્ટ બે, તો આપણે બે હજાર ડોલર મૂકશું, બરાબર. તો બે હજાર ડોલર તમે જોઈ શકો છો, એક લાખ સડસઠ હજાર રૂપિયા કમાય છે. તો આપણે હવે કેસુર કિંગની અર્નિંગ જોઈશું. કેસુર કિંગને છે બસો એકોતેર ડોલર, તો આપણે બસો એકોતેર ડોલર મૂકી દઈશું, બરાબર. તો તમે જોઈ શકો છો બાવીસ હજાર રૂપિયા. તો ભરત આહીરને વધારે હતી એક લાખ સડસઠ હજાર અને આને બાવીસ હજાર. તો આ પોઈન્ટ પણ જાય છે ડૉક્ટર ભરત આહીરને. તો તમે જોઈ શકો છો ડૉક્ટર ભરત આહીરને વધારે ફોલોવર છે, વધારે સબસ્ક્રાઈબર છે અને વધારે કમાય છે. તો ડૉક્ટર ભરત આહીર વિજેતા બને છે. તમને આવા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર. સારું, તો બાય, હાલો.